જય માતાજી મિત્રો, જોઈ શકો છો બાબુનું લાસ્ટ સોંગ છે મિત્રો. તો એમની ખુશી મિત્રો તમે જુઓ મિત્રો, અને જુઓ પછી આગળ મેં કમેન્ટ પોસ્ટ કરી હતી એનો વિડીયો છે મિત્રો. તો જોજો કોને સપોર્ટ કરે છે, જયેશ સોઢાને સપોર્ટ કરે છે કે માયરાને સપોર્ટ કરે. તો મિત્રો તમે જુઓ એ બી, તો બન્યા રહો વિડીયોમાં.
પ્રેમ એવી રમત છે, જીતે એની બાજી હોય, બાકી તો ખબર છે ના મળે એને ફાંસી હોય. કેમ વિધાતા આવા લેખ મારા લખિયા, જેને ચાહ્યા એનાથી.
તો જય માતા મિત્રો, આપણા વિડીયોમાં તો હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજે માયરા વિશે આપણે વાત જાણવાના છે મિત્રો. તો જયેશ સોઢાને મારે છે મિત્રો. તો આજે તો મિત્રો બ્લોકમાં બનેલા મિત્રો, આપણે જોનને મિત્રો, કારણ કે ખાસ જયેશ સોઢા મિત્રો વખમાં ના હોત તો અત્યારે આટલી કોઈ સોશિયલ મીડિયામાં આટલા બધા વિડીયો વાયરલ થાય છે. તો મિત્રો એ વિડીયો કોક તો કહી શકે ને કે ભાઈ હું વખમાં નથી કે એવું તો કહી શકે ને. તો જયેશ સોઢા હજી લગન કોઈ જયેશ સોઢાનો કોઈ નિકાલ નહીં મિત્રો, કારણ કે જયેશ સોઢા શું તો ખરા મિત્રો વખમાં જ છે પૂરા પૂરા મિત્રો. તો તમારું શું કહેવું છે કોમેન્ટમાં મિત્રો કહેજો. ને ખાસ મેં કોમ્યુનિટી પોસ્ટ કરી હતી યુટ્યુબ પર મિત્રો, તો જયેશ સોઢાને કોઈ સપોર્ટ કરવા માગતું નથી મિત્રો. મારી મૂળ નાખી હતી, જો તમે જોઈ શકો છો એ તમને બતાવી સ્ક્રીનમાં મિત્રો, બધું બતાવી દઈએ ઉપર વિડીયોના અંદર. તો મિત્રો તમે કોને સપોર્ટ કરો છો એ બી કોમેન્ટમાં લખજો મિત્રો, કારણ કે આપ તો એવું નથી વિચારતા કે જયેશ સોઢાનો હું એક ખાસ ફેન છું મિત્રો, પણ ગુનામ છું તો આપણે નહીં કહી શકતા. પણ હવે કોઈક પોસ્ટ કરે તો બરાબર વાત છે મિત્રો. તો મિત્રો જયેશ સોઢાને સપોર્ટ કરો છો કે તમે કોઈ માયાને સપોર્ટ કરો છો એ મિત્રો કોમેન્ટમાં લખજો, કારણ કે બબુડીને સપોર્ટ કરતા હોય તો એ બી લખજો. અને કોમેન્ટમાં તો ફૂલ કોમેન્ટો કરજો મિત્રો, કોણ કોણ સપોર્ટ કરો છો મિત્રો અને કોને સપોર્ટ કરો છો એ મિત્રો કોમેન્ટ કરજો, કારણ કે તમે સપોર્ટ કરશો તો જ આગળ જશે મિત્રો. અને કોઈ તો જ ખબર પડશે કે કોણ ગુનામ છે અને કોણ નથી. કારણ કે જયેશ સોઢાએ જે કંઈ ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ નહીં મેલી મિત્રો, કંઈ યુટ્યુબ ઉપર એ નહીં મેલી. તો મિત્રો જયેશ સોઢા હાલ તો ગુનામાં જ કહેવાય, પણ હું જયેશનો બહુ ફેન છું મિત્રો. તો એ આપણે જે પોસ્ટ નહીં મળે ત્યાં સુધી આપણે કશું ના કહી શકીએ મિત્રો. અને એ વિડીયો તમે જોજો મિત્રો. તો જુઓ મિત્રો, ચલો મળીએ બીજા વિડીયોમાં. ટાટા બાય.